ગૌર સે દેખીએ ઇસ ઇન્સાન કો.
તો ખોટું શું હે એમાં?
ખીહર આવી આવી
ને અમારે ખીહર ન હોય, અમારે બધા સરખા જ હોય, અમારે કાંઈ નહીં ખીહર હોય. ઘરે આવીને એટલે જ કેમ કે દુનિયાનો છેડો એટલે ઘર, ધરતીનો છેડો એટલે ઘર. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. અને અત્યારે ટાઈમ થયો છે પોણા છ વાગ્યાનો. સાહેબ જય શ્રી કૃષ્ણ.
ને જય માતાજી.
મને
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અહીંયા આવીને તમને ઠંડી લાગી? તમારે અમદાવાદમાં નહોતી?
નહીં, મારે કેરલામાં નહોતી, અમદાવાદમાં તો હતી.
હા, એ તો કેરલા તો ભાઈ હમણાં ગયા હતા. તો હાલો આજે મનોભાઈ આવ્યા છે અને બસ દસ મિનિટ થઈ, સાડા પાંચની ટ્રેનમાં આવ્યો. અને ધારાને ખબર નથી, અમને કાલ સાંજે જ ખબર પડી કે માનવ સવારે આવે છે.
મને કાલે એમ જ ખબર પડી.
નહીંતર તો તમને અગાઉ કહી દઈએ કે માનવ કાલ આવવાનો છે, એટલે ઉત્તરાયણ કરવા આવ્યો છે માનવ, બે દી રોકાવાનો છે. તો હાલો આવીને માનવની પેલી ડિમાન્ડ હોય એક જ, મસ્ત મસાલાવાળી ચા. તો જો એના હાટુ અહીં મસ્ત મસાલાવાળી ચા મૂકી. તો પહેલાં તો હાલો અમે ત્રણેય બેસીને મસ્ત ચા પી લઈએ, પછી બીજા કામની શરૂઆત કરીએ. કા હાલશે ને કે નહીં?
હા હા,
તું તો તાર પપ્પા જેવો લોખંડી પુરુષ હતો ને, ઠંડી ન લાગે, આમ ન થાય.
પછી લાગે તો લાગે લે,
છે અમદાવાદમાં આવી ઠંડી? હજી આજ તો કંઈ નથી એમ કે કે
ક્યાંય નથી.
તાર મમ્મી બે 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 ત્રણ ત્રણ તો પેન્ટ પહેરતી,
હવે હાવ ફાકમ ફાકી દેવામાં અત્યારના પોરમાં અટાણમાં ચાલુ કરી દીધું છે તે.
એક જર્સી અંદર પહેરે, બીજી જર્સી પછી માથે કોટ પહેરે.
હા હા, પોતે પહેરે એટલે આખું ગામ પહેરે. તહેવાર છે તો શાંતિ રાખજો ને તો ઉત્તરાયણ ઉત્તરાયણ ન થઈ જાય. સારું હાલો મળ્યા થોડીક વાર રહીને. ફ્રેન્ડ આવી જાવ મસ્ત મસાલાવાળી ચા પીવા, સવારની પેલી ચા હો. અને અમારા માનવને તો ચા પીવાય ગઈ, કેમ કે ઘરની ચા પીવે ને તો એમ થઈ જાય કે નહીં પીધી. કા કેટલા ટાઈમે પીધી હોય? બે ત્રણ મહિને. પીજીમાં ચા હોય પણ ત્યાં મજા ન આવે. શું કે ત્યાં નથી પીતો ને, એ તો કહું કે મજા ન આવે.
પીતો જ નથી
એટલે બીજો ડોઝ મારવો
નહીં ઘણો એટલો.
ઘણો. અરે શું કયો સાહેબ,
સાહેબ શું કે સાહેબ જો શાંતિથી
શાંતિ ને? હાલો આગળ પાણીનો વારો છે.
ત્રણ વાગ્યાની ઉઠાડે, આગળી માનવ આવશે, ઉઠજો એ કે ઉઠજો.
થઈ
ત્રણ વાગે તો હું ક્યાં રાજકોટથી આગળ નીકળી ગયો.
હું હુતી જ ન હોય તો પછી એમ જ કરું ને. મેં કેટલી વાર તને ફોન કર્યો હતો, હક ન થાય. સારું હાલો, માનવ જીવ છે ને, ચા પી લઈએ ને પછી મળીએ. પછી કરવાના છે વાસી કામ. જવું ઘરની હાલત બડા બૂટ. અને ધારા ઉઠશે ને ત્યાં આપણે જોવાનું છે કે ધારા શું કહે.
દૂધપાક બનાવ્યો કે નહીં?
એટલે તને યાદ હતું?
એટલે જ મેં ધક્કો ખાધો ત્યાંથી.
અરે કાલની સવારના ઉઠતા હોય ને લોહી પીવાય, દૂધ લેવાનું છે.
એ આપણે દર વખતે કરીએ એટલે હો ખીહર ઉપર આપણે મોસ્ટ ઓફ સાચું કે છે, મને આટલા વર્ષથી તને સાંભળ્યા દીધી ને ખીહર ઉપર શું બને?
એટલે જ મેં ધક્કો ખાધો ને કે ઉતાણીએ ન થાવું હું કહું.
અરે વાહ, જોજી કેવું છે માનવનો દૂધ પાક બન્યો ને, એટલે આ દૂધ પાક તો આમે તારો ફેવરેટ છે. કંઈ નહીં તો તું આવ્યો હોત તોય બનવાનો હતો, તો ન આવ્યો હોત તોય બનવાનો હતો, એ તો ફાઇનલ જ હતી.
હા, એ તો મને ખબર જ હતી.
તો સારું હાલો, જો અત્યારમાં અમારે જો ખાવાથી જ શરૂઆત થઈ, જોયું ને અમારા ચટુરાની વાતો તમે.
બોલો, એક વસ્તુની ડિમાન્ડ મેં સામેથી કરી.
તે હું ક્યાં તને ના પાડું, પણ શરૂઆત અહીંથી થાય. તે તો આ જ કરી, મારે તો કાયમીનું છે જ અહીંયા ગૌર સે દેખીએ ઇસ ઇન્સાન કો.
તો ખોટું શું હે એમાં?
હવે થોડીક વાર હુઈ જાય એમ બાપ દીકરો બે થાકી ગયા છો.
હા, એ કરે.
પાણીનો વારો છે, હમણાં પાણી આવશે.
જો આવી ટાઈટમાં પાણીની જરૂર પડે નહીં.
હમ પછી તમારા ગામમાં તમારા ગામમાં પાણીની જરૂર નહીં પડતી, અમારા ગામમાં પડે ભાઈ, પાંચ દીએ પાણી આવે, એટલે મારે મહેનત કરવું પડે બહુ.
હવે આવી ટાઈટમાં ક્યાં પાણી ભરવા જવું?
બરાબર?
પાંચ દી.
તું તો ત્રણ વર્ષ ત્યાં ગયો અમદાવાદ, આપણે અહીંયા જ મોટા થયા, આપણને ખબર જ છે કે કેવી પોઝિશનમાંથી અહીંથી નીકળાય એમ.
નળિયું હારવીની મહેનત ન કરાય, ટેન્કર મગાવી લે હું.
અમારા ગામમાં ટેન્કર નથી આવતું.
મેં એક દી એક દી પાણી પાંચ પાંચ કે છ દિવસે પાણી આવ્યું ને, બે દિવસ માથે હોઈ ગયેલા, ટોપડી શીકે ભરી લીધી.
હા હા, ઈ ઈ આપણે ભૂલી ગયા, રેકડી લઈને ભરવા જતા હતા, ભૂલી ગયા, ટોપડી નહીં કરતા, ઈ યાદ કરાય પેલા
મેં કીધું ઓલા વાટકા પૈસા વાટકા લઈ બોલ.
તો ઈ ઈ ભરી લે, ઈ ભરી લે. કરકસર એને જ કહેવાય જેને પાણીની પછી છે.
ચા ઠરી જાય તારો, પછી વાતો કરજે.
હા, હવે ઠરી જ ગયો, ત્યાં પાછો ગરમ કરવો જોઈએ.
હા ગરમ કરી હાલો.
એ હવે
મલાઈ થઈ ગઈ, મલાઈ માથે જો રગડા જેવી ચા. આ નવચંદ્રી ભેંસનું દૂધ હતું ને એની ચા બનાવી કે
દૂધ ઓછું હતું
હમ
રાધેશ્યામ.
રાધેશ્યામ, નકરા દૂધની નહોતી.
રાધેશ્યામ
પાણી વગરની ચા ન બને. બોલો શું કેવું? જો અત્યારમાં ચાલુ કરી છે રામાયણ, તો હાલો હું ચા પી લઉં.
નહીં, માં તો મા પપ્પાએ કીધું તું કે દૂધ જ નાખજે ખાલી એમ.
બે દિવસ રોકાય, ત્રણ દિવસ રોકાય, આવો જ મનોરંજન તમને મળશે જોવા. તમે જોજો, એક બોલશે ને વાહો વાય બીજો તૈયાર જ હશે, આગળ મૂક્યું નથી ને બોલ્યું નથી એવું થાય. ચાલો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે અમારા ચટુરા સિંહની અને એના પપ્પાની જોડી કેવી લાગે છે. તો મળ્યા થોડીક વાર રહીને. રાધેશ્યામ.
રાધેશ્યામ.
બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તને અત્યારમાં કોને ઉઠવાનું કીધું હતું? તારે શું કામ હતું? હજી તો આમ જો અંધાલું છે, આમ તો જો હજી અંધાલું છે, જો હજી સુરત દાદા નથી નીકળ્યા ને તું ઉઠી ગઈ.
ફૂલ લેતે જા
અત્યારમાં જો ને ખીજમાં
અહીંયા.
કોણ ખીજમાં?
પપ્પા.
હા તો ખીજમાં જ હોય ને, અટાણમાં તું ઉઠી ગઈ હેરાન કરવા. હાલ હોય તારા રિએક્શન જોઈએ શું કરે ને. હાલ જલ્દી હાલ, મોડું થાય તારા મારે. કોણ ખીજમાં છે તારા અટાણમાં?
પપ્પા,
કા
બીજું કોણ?
કોણ છે?
માનવભાઈ.
ક્યાં છે હવે?
આ માનવભાઈ.
એટલે હું આવવાનો હતો.
આટલા ઠંડા રિએક્શન? હા,
આ બ્રશ નથી કર્યું ને?
મને ખબર પડી ગઈ હતી કે તું આવવાનો જ છે.
સપનું આવ્યું તું? હે, તો
નહીં, એમનામ ખબર પડી ગઈ.
કઈ
તે બતાવ્યું તું સવારમાં.
શું બતાવ્યું તું મેં?
આ
આ મેં કાલે તને વાત કરી હતી ને ઈ જ કેસટ હાલે હજી.
હાલો, અત્યારમાં હું કામ હે? હુઈ જાઉં
નહીં,
કા?
એને ઓલો પાવો કાઢવો.
પાવો નહીં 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 નહીં.
બર્થડે વિશ તો કર દે. હે જરા
હેપી બર્થડે તો કહી દે.
હેપી બર્થડે માનવભાઈ.
વહી ગયો, વહી ગયો.
ક્યાં હે? અહીંયા છે.
Thank you.
આમ આ આમ તો દેખાય ને. હા, જો કેવા આટલા ઠંડા. અમે તો કેવું વિચાર્યું હતું કે ધારા તો આમ સરપ્રાઈઝ થઈ જાય, પણ એ ઓળખી ગઈ, ઓળખી ગઈ.
એને ખબર હતી.
તું ઊભો તો ને ત્યાંથી જ પાછળથી એ બેઠીને તું અચાનક આવ્યો હોત ને તો ખબર પડત. આમ તો તમે ગમે એ વસ્તુ એ સિયાણી છે, કઈ વસ્તુ લઈને તમે આવવાનું કયો એટલે એને લાઈટ થઈ જ જાય હો.
હા એ.
મને ખબર પડી ગઈ હતી તું આવીશ.
હાલો તો હવે
ક્યાં?
હુઈ જાઓ. હું ક્યાં?
ના,
હાલો ફ્રેન્ડ, સવારના સાત વાગ્યાનો નજારો સૂર્યનારાયણનો. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. હાલો ફ્રેન્ડ, જો ખીહેર આવી ગઈ છે. તારાબેન નવા કપડાં પહેરીને મસ્ત તૈયાર થઈ ગયા છે
મસ્ત તૈયાર થઈ ગયા છે ને મારે ઘરના બધા વાસી કામ થઈ ગયા છે
ને અહીંયા ખીહેર આવી આવી
ને અમારે ખીહર ન હોય, અમારે બધા દી સરખા જ હોય, અમારે કાયમી ખીહર હોય, બરાબર ને?
હા
અમારે બપોર પછી ખીહર આવશે.
જો.
હા, બાકી આ ખીહેરનું તો આપણને કોઈને શોખ ન મળે નહીં ને.
નહીં, જો ધારાના નવું નવી પેર લીધી હતી છે જન્મદિવસ ઉપર, જો ત્રણ જોડી લીધા હતા ને એમાંની આ ત્રીજી જોડી. તો ધારાના કપડાં કેવા લાગે એ જરૂરથી કહેજો. ધારા મોકો જ જોઈને બેઠી હતી કે કયા મારી મમ્મી કહીને હું જર્સી કાઢી નાખું. નહીં, ઠંડી કેવી છે આજ, કેવો ઠાર છે, પણ ધારાને ધરાર છે ને કોટ જર્સી પહેરવી નથી.
હમ
અને માનવ એ મસ્ત ચા નાસ્તો કરીને હુઈ ગયો અને બે કલાક હુવું છે, કેમ કે આખી રાતનો ઉજાગરો છે. મેં કાંઈ વાંધો નહીં, બે કલાક આરામ કરી લે, આ બપોરની રસોઈ બનાવી લો, પછી બપોર પછી આપણે ખીર ઉતરાયણ ઉજવશું. એમ કે અત્યારે બધા વાસી કામ કરીને ફ્રી થાય ને તો નવ સવા નવ થઈ જાય.
હમ
એટલે ઘડીક વાર મેં કીધું બે હું મોહન સાહેબ બે ચર્ચા વિચારણા કરીએ.
અમિતા માસી ઘરે જવું છે.
આજ બ્રેક છે સાહેબને દુકાને, નહીતર અત્યારમાં ફોન ચાલુ હોય.
હમ
આ વર્ષનો આ એક એવો દિવસ હોય કે એક દિવસ છે ને શાંતિ હોય હાવ બધાયને, નહીં ફોનને શાંતિ, કામ ધંધા બંધ.
હમ
જેને દુકાન ખોલવી હોય કે વેપાર કરવો હોય એને તો બધાયથી હરખા હોય, એને કોઈ ના ન પાડે.
એને કોઈ ના નાત પાડતું,
પણ આજનો દિવસ એવો હોય કે ફેમિલી હારે બધા એન્જોય કરે. તો કઈ નહીં, હાલો આપણે બપોર પછી છે ને મસ્ત અગાસી ઉપર જાઉં, ધાબા ઉપર પતંગ લૂંટવા, ચગાવવાની. આપણે ચગાવતા નથી આવડતું, શોખે નથી.
લૂંટતાય નથી આવડતું.
લૂંટતા તો આવડે હો, ઈ કોઈને શીખવા ન જવું પડે, લૂંટતા બધાને આવડતી જ હોય, આપણે ચગાવતા નથી આવડતી, એટલે આપણે ચગાવવાનું કઈ ટેન્શન નથી. અમારા ઘરમાં જો કે કોઈને શોખ જ નથી, અમારે આને એકને જ શોખ છે. એમ જો સવારની પતંગ વાહે ઉઠીને તો એની ગાંડી છે, એને ચગાવતા તો આવડતી જ નથી, પણ એને ભેગી કરવી છે.
હું અમિતા માસી ઘરે જવા દો.
આ જર્સી પહેરીને જા.
હાલ
સારું હાલો તો ધારાબેન જાય ગીતાબેનની ઘરે, અને હું હવે મારા વાળ ભીના છે થોડીક વાર હવે હુકાવી લઉં, મસ્ત ઘડીક વાર બેહી લઉં ઇન્ડોરે, પછી બપોરે મળીએ.
ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા એકનો. ધારાબેન અહીંયા રમે છે. માનવભાઈનું હવાર પડી ગયું છે પોણા એકમાં. પોણા એકમાં હવાર પડી ગયું નહીં?
આ આવીને નીંદર જ આવે, ન્યા દિને રાત જાગે.
હા.
હે માનવ, આયા કઈ છે એવી દવા, કેવો જાદુ છે?
અંજુ અંજુ બનાવે છે અહીંયા પૂરી.
હાલો આવી જાવ બધાય ગરમા ગરમ પૂરી ને દૂધપાક ખાવા, પછી ઉતારું ગરમા ગરમ ભજીયા ને બટેટા વડા. હા
માનવને માનવને પસંદગી હંધું બનાવ્યું નહીં?
હા, અડધી ઉતરાયણ તો વહી ગઈ,
હા, એમને આ કપડામાં.
માનવને હુવામાં વહી ગઈ ને અમારા કામમાં વહી ગઈ. હમણાં હાઈન પડી જાય ઉતરાયણ ઉતરાયણ. પતંગ દોરા ચગાવે ને ઉપાધિ કા માનવ? જો કેવું સારું, અમારે કઈ ઉપાધિ અમારે માનવ પહેલાથી નથી ચગાવતો, એટલે જ માનવ અહીં આવતા રહ્યો કે અમદાવાદમાં હોય તો એ કે ખોટી પતંગ લેવીને દોરા દોસ્તાર હોય જવા ને ચગાવવા કા માનવ?
હમ માનવભાઈ કેમ પતંગ તમે નથી ચગાવતા, એનું કારણ?
હા,
મને નથી ખબર, નથી ગમતું.
બનાવ એને હેને ખાલી હેને એને ખાલી ફટાકડા ફોડતા આવડે, એને ઈ જ ગમે. ને બીજું
આપણે રાતે ફટાકડા જ ફોડવાના. હા, ના એ ન ગમે આપણે.
પછી કલર ઉડાડતા એ ન ગમે,
આ પતંગ ચગાવતા હાવ ન ગમે, બધુંય ન ગમે.
તારાને શું ગમે?
ધારા નહીં ન ગમે.
મને તો આ બધુંય ગમે હો.
હા હો,
ધ્યાન રાખજો, થોડા લાડવા થઈ ગઈ નહીં.
હા,
કેવો પોપટ કરી દીધો જ્યોતિ. આ તહેવાર છે એમ બધું ગમે ને બધાય તહેવાર ઉજવવાની હોય. આપણા કરતા વધારે તો ઈ હરખાણી હોય અને સવારની ઈ જ તૈયાર થઈને ફરે. અમે બધા તો નાઇટ સૂટમાં જ હજી ફરીએ. અમારે છે ને કેવી તકલીફ થાય કે ઉત્તરાયણ હોય ને એટલે અમારે સવારે આઠ વાગ્યેથી સાંજે સાત સાડા સાત લગી છે ને લાઇટ વહી જાય. આજે આખો દી લાઇટનો કાપ હોય અમારે આખા ગામમાં, એટલે ફોન ને બેટરીને ચાર્જ કરીને રાખવા પડે કા સાહેબ?
અને અંધારું હોય.
હા, જ્યાં અંધારે બધું હાલે, જ્યાં બે બેટરીને સહારે કામ કરીએ. તો તમારા ગામમાં ઉત્તરાયણને દિવસે લાઇટનો કાપ હોય કે નહીં મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અમારે તો હોય દર વર્ષે, આ વર્ષની વાત નહીં. એટલે તો આજે અમારે છે ને પાણી સાડા છ વાગ્યામાં આવી ગયું, નહીંતર સાત વાગે આવે. તો આવું બધું છે. તો કંઈ નહીં, હાલો હું ફટાફટ પૂરી કરી લઉં, પછી થાળી તૈયાર કરું, તો તમે બધાય આવી જાઓ જમવા અમારી હારે બપોરા કરવા.
હાલો, હું ફટાફટ જમી લઉં પછી મળીએ.
તે તમે તો ફટાફટ જ જમશો ને.
હાલો,
તો મળ્યા.
મહિલા પછી.
હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે એક વાગ્યાનો, થાળી થઈ ગઈ છે તૈયાર, તો આવી જાઓ બધાય બપોરા કરવા. તો બપોરામાં છે દૂધપાક, પૂરી, બટેટાનું શાક, ભાત, ચટણી, બટેટા વડા, મરચાના ભજીયા, મેથીના ગોટા, પાપડ અને ઠંડી ઠંડી છાશ. તો આ છે અમાર બપોરનું આજનું મેનુ. કા માનવ? અને અમારા માનવને તો એવી ભૂખ લાગી હતી ને, એમ કે હવાર હમણાં જ થયું એટલે ફટાફટ એને જમવાનું ચાલુ જ કરી દીધું. તો આવી જાવ તમે બધાય જમવા.
હમ
સાહેબ રાહ જોઈને બેઠા હતા કે તમે બધાય આવો ને પછી જમવા બેહું કા.
હમ
તો હાલો, હરિહર હાકલ પડી ગઈ, બેસી જાઓ જમવા.
હા
ને હું બનાવું ગરમા ગરમ ભજીયા ને બટેટા વડા. કાધરે હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે છ વાગ્યાનો અને અમારા ધારાબેન લઈ આવી છે ટેડી વાળો ફુગો.
હમ
બાપ દીકરી બે ગયા હતા ગામમાં. જો મસ્ત ઓલે વખતે છે ને મોર લઈ આવી હતી, આજ વખતે આ લઈ આવી. બેન ક્યાંથી લીધો?
માં આંબાવાડીમાંથી
ક્યાં આંબાવાલીમાં ગયા હતા તમે? તો કેવી પતંગ ચગતી હતી? હે
આ પતંગ તો એટલી બધી ચગતી.
અરે એ તો જો આમ હાવ આમ પ્રોફેશનલ હોય એમ પતંગ ચગાવે, કોઈ દી નથી ચગાવી, આજ પહેલી વાર આમ જોવું હોય તો.
બઢિયા બઢિયા.
આની પતંગમાં કોઈ કટા લગાડશે ને તો ધારા ધારા તો જાહે હો ટેડી.
નહીં નહીં.
જારવ જો નરિયા માડી જાય ને ઈ જોલા પતરા મોટશે ને બેન તો ફૂટી જાય. સારું હાલો, સાહેબને ને ધારાને પતંગ ઉડાડવા દઉં અને હું ને માનવ બે અહીં બેસીએ. માનવ ઉભો રહે.
શું કરે? શું કરે?
આમ તો અમે મા દીકરો બે અહીંયા છે ને દોઢ બે કલાક ત્યાં બેઠા હો. આજ તો સારીથી રાઈ જાય કરી લીધી છે.
હમ
મારે ને માનવ બે ને નહોતું જવું પતંગ ચગાવવા કે પતંગ લૂંટવા.
હમ
એ સાહેબ ફોન આવ્યો એટલે અમે મા દીકરા બે છે ને સારીથી રાઈ જાય કરી લીધી. હવે થોડી ઘણી વધી ને એ કાલ હાટું રાખી, પછી પરમ દી તો માનવ નીકળી જાય, કેમ કે બે દિવસની જ રજા લઈને આવ્યો.
હવ
અમારે હમણાં તો ઓછી રજા આવે છે, આવે તો પંદર પંદર દી રોકાવા આવે, નહીંતર હમણાં છેલ્લા હા એ તો કહું, આની પેલા શરૂઆતમાં ગયો તો ખબર છે ને દોઢ મહિનામાં બીજી વાર આવ્યો હતો, એક વાર ઉતાસણી ઉપર એમાં.
કાંઈ નહીં, છેલ્લા બે ત્રણ વખત ત્યાં બે ત્રણ દી જ આવ્યો હું. બધાય બે ત્રણ દી જ આવ્યો હતો દોઢ મહિના બીજી વાર પણ.
હા, એટલે હવે છે ને બહુ ઓછો આવે ને, આવે તો બે દીમાં વયો જાય ને એટલે બહુ આકરું લાગે. કેમ કે આવે તો એક દિવસ તો એ હુવામાં જ કાઢે, થાકોડો હોય કે હું ભગવાન જાણે કે ઘેર આવીને એને મીઠી નીંદર આવે. ત્યાં પીજીમાં નીંદર નથી આવતી કે નીંદરનો કોટો પૂરો કરે જો હજી બગડે.
નહીં, આ તો મને ત્યાંથી કહે કે આરામ કરવાનો, એટલે આરામ કરવા ઘેરે આવવું પડે પછી.
હા, એને અહીંયા માનવ ઘરે આવે ને એટલે એને જમીને હુઈ જાય, નાસ્તો કરીને તો કે હુઈ જાય. હાંજે એને વહેલી નીંદર આવે, નહીતર ખુદ ઈ કે આવ્યો કે હું દોઢ દોઢ બે બે વાગ્યા લગી જાગતો હોય.
આ તું ન જોતી હોય, હું ગમે ત્યારે રાતે ફોન કરે હું જાગતો છું.
હા, હું ટ્રાય કરવા ઘણી વાર હું જાગતી હોય ને તો હું ફોન કરું તો એ જાગતો જ હોય. અને અહીંયા છે ને આગળ દસ નહીં વાગે તો મને હુઈ જાય, અને સવારે કોઈ વાતે ઉઠશે નહીં, તો સવારમાં પાછા ગમુટી જાય.
અહીંયા કઈ કામ ન હોય ને એટલે હુઈ જવાનું શાંતિ,
આમે ઘરે આવીને ટેન્શન ફ્રી થઈ જાય, કેમ કે કઈ આમ ટેન્શન ન હોય, જવાબદારી ન હોય, મમ્મી છે પપ્પા છે, કઈ ઉપાધિ નથી. અને વાતો છે ને બધું તારે જ મેનેજ કરવાનું, એટલે થોડું ટેન્શન.
ખાવાનું સારું મળી જાય.
હા, ખબર જ છે કે બપોરે મસ્ત જમવાનું મળશે, સાંજે મનપસંદ મળશે, સવારે નાસ્તો સારોથી મળશે, પેલા તો મસ્ત મસાલાવાળી ચા મળશે.
હવ
એટલે એવું બધું ઘરે આવીને એટલે જ કેમ કે દુનિયાનો છેડો એટલે ઘર, ધરતીનો છેડો એટલે ઘર. ઘરે આવીને કોઈ પણ માણસ આવે ને એટલે એમ થઈ જાય કે નહીં હાઈસ ઘરે આવી ગયા. એટલે અમારા માનવભાઈનું એવું છે તો કઈ નહીં.
એ છેલ્લા બે ત્રણ મહિના છે તો રહેવાનું ક્યાં કઈ નક્કી જ છે. એકાદ મહિનો અહીંયા હોય, એકાદ મહિનો બીજે હોય, ને અહીંથી અહીંથી મીંદડીની જેમ ઘર જ બદલા છેલ્લા ત્રણ મહિના.
હા, અમાર ભાઈ આ ઘર જ બદલા ત્રણ મહિના થયા તો તો કઈ નહીં. હાલો હવે લાઇટ આવી જાય ને પછી પાછા મળીએ. હવે બસ કલાક દોઢ કલાકમાં લાઇટ આવશે, છ તો થઈ ગયા.
હમ
હા, સાડા સાત વાગે આવી જાય, કેમ કે પતંગ ચગવાની બંધ થઈ જાય ને એટલે લાઇટ આવી જાય. અમારે દર વર્ષેનું એવું છે. હાલો મળ્યા થોડીક વાર રહીને.
ફટાકડા લઈ આવીએ.
હાલો ફ્રેન્ડ, ઉત્તરાયણ પૂરી, દિવાળી આવી ગઈ છે. જો જાઓ દિવાળી આવી ગઈ અમારે દિવાળી. કર નાખ. માનવ ફટાકડા ફોડવા હાલ, તને બહુ ગમે ને ધારા કા બોલાય બોલાય માનવ બોલાય.
હવે મન થઈ ગયું બોમ્બ ફોડવાનું.
જો જો હવે મન થઈ ગયું બોમ્બ ફોડવાનું. ફૂલઝર કરી લે પેલા, ફૂલઝર લઈને જ જાજે.
આ તો નાના છોકરાઓ કરે.
તો તું ક્યાં મોટો થઈ ગયો, હજી નાનો જ છે. ઓલીને જોજો ફૂલઝર અડી ન જાય.
મા બાપના નજર
એ બૂટ બૂટ બૂટ
નહીં કાંઈ થાય, એ નહીં કાંઈ થાય.
પૂરી થઈ ગઈ એમ.
લઈ લે એના હાથમાંથી લઈ લે,
તમે જોજો
મને
લઈ લે એના હાથમાંથી લઈ લે.
ધકતા નહીં.
તું કલર એ પડ્યો હે ને, હાલો તો કાઢો એટલે બોમ્બ ફોડ નાખીએ બધે.
હા હા, બધાય નથી ફોડવા.
અરે કઈ તે રાખવા થોડા લીધા.
લાઈટ આવી ગઈ. હાલો, એ ખુશીમાં બે ત્રણ બમ ફોડી લ્યો. હાલો,
બે ત્રણ, હા, બે ત્રણ ફોન
લાઈટ લાઈટ આવી ગઈ. હેપી દિવાળી, હેપી ઉત્તરાયણ, વાસી ઉત્તરાયણ. જગા બસ બસ સાહેબ બસ, હવે આ શિખરે તો નહીં નહીં, હવે ન કરતા હો. લાઈટ વહી ગઈ પાછી, વહી ગઈ વહી ગઈ વહી ગઈ. બહુ હરખાણા ખુશ છે, લાઈટ વહી ગઈ. જો માનવ અહીંયા સુતરી બોમ્બ ફોડે છે, છેલ્લો બોમ્બ છે. હમ ખુશ રાજી થઈ ગઈ ઉત્તરાયણ, દિવાળી થઈ ગઈ, ઉત્તરાયણ થઈ ગઈ, બરાબર ને?
રેડી, હાલ. હા, રેડી.
કઈ નહીં, હાલો
આપણને એક જ વસ્તુનો શોખ, ફટાકડા.
બેહો
ફટાકડાનો
અહીંયા હું બેન કરું?
હાલો ફ્રેન્ડ, લાઇટ આવી ગઈ છે.
તો ઘેર ઘેર દીવા કરો.
તો લાઇટ ન હોય તો ઘેર ઘેર દીવા થાય.
તમે કીધું કે હાલો ફ્રેન્ડ લાઈટ આવી ગઈ, એટલે મેં કીધું ઘેર ઘેર દીવા કરો. તો હાલો, બપોરની ટાઢી આઈટમ પડી છે, થોડોક એવો ખીચડો બનાવી નાખશું સુકનનો, જમી લઈએ.
હા,
માનવે કીધું એમ પછી વહેલા વહેલા ખાઈ પીને ઉઈ જાય, કેમ કે આ લાઈટ નથી એટલે અડધી કલાક તો હજી ફોન ઘુમાડવો જોઈએ ને. કાં બચાવી બચાવીને બેટરી રાખી હોય.
ના ના, તમે રહી.
માનવે તો પૂરી કરી લીધી હો, એની પાસે પાવર બેંક હતી એટલે એને તો પૂરી કરી લીધી, આપણે તો બચાવીને બેટરી રાખી હતી. તો કઈ નહીં, હાલો હવે બચત કરવી જ જોઈએ. વરસમાં એક વખત બચત થાય, કાંઈ નહીં તો બચત થતી નથી આપણાથી. આપણે અહીંયા વાતો કરતા હોય તો અંદર લાઇટો ચાલુ હોય, બહાર બેઠા હોય તો અહીંયા લાઇટો ચાલુ હોય, એટલે એવી બચત થાય આપણાથી. તો તો કઈ નહીં, હાલો આ તો હસી મજા કાયલા રાખશે, તહેવારે આવશે ને જાહે. હવે આવશે ઉતારણી, ઉતારણી કરવા આવે ને પાછું. તો હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. અને મારી મહેંદી તો મેં તમને સવારની બતાવી જ નથી, ભૂલી જ ગઈ હતી. જો મારી મહેંદીનો કલર કેવો છે અને કાલ બતાવીશ કે કેવો કલર આવી જાય. તો હાલો મળ્યા, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.